માતરમ. જય ભીમ, જય મા ભારતી. હું છું AJAY PREMILA RASIKLAL PANDYA. Kutch ઇતિહાસ AJAY PANDYA BHUJ નામની યુટ્યુબ ચેનલ પર મિત્રો સ્વાગત કરી રહ્યો છું. આજના લાઈવ વિડીયો સાથે જામ સાહેબ લાખા ફુલાણીનો ઇતિહાસ આપણે આ ચેનલ પર ચાલી આવ્યો છે. જ્યાંથી અટક્યું હતું એ જ કચ્છી દુઆથી આજના ઇતિહાસને, ઇતિહાસરૂપી કથાને આગળ વધારી રહ્યો છું. લાખો ભૂલ્યો લખપતિ, અમ્મા ભૂલી એમ, એકડે અખ ફરોકડે ઓ જાણા જે કેમ. ભાવાર્થ એમાં તો લખપતિ લાખા ભૂલ્યા છે અને માતા તમે પણ ભૂલ્યા છો. આંખના એક પલકારામાં તો કોણ જાણે શું એ થઈ જાય. ડાહી ડુમરી પણ આ વખતે અહીં ત્યાં હાજર હતા. તેમાં નામ પ્રમાણે જ એમનામાં ગુણ હતા. શું હતું એમનું નામ? ડાહી ડુમરી. લાખો અમા હેડી એ ભૂલ્યા સબ કોઈ, શ્વાસ ફણુંદો દરુણડો, આવણ હોય ન હોય, આવણ હોય ન હોય. ભાવાર્થ એનો શું થાય છે ગુજરાતીમાં મિત્રો સાંભળજો. હે લાખા જામ, માતાજી તથા કુંવરી શ્રી, એમાં તો તમે બધા ભૂલ્યા છો. આંખના પલકારામાં તો હજુ કંઈ કાર્ય થઈ શકે. શ્વાસ તો એવો પરોણો છે કે બહાર નીકળ્યા પછી પાછો આવે કે ન આવે. ડાહી ડુમરીની ડાપણ ભરેલી વાતથી જામ લાખા સાહેબ અત્યંત આનંદિત થયા અને એનો સર્વ વિષાદ એ જ સમયે ઉતરી ગયો છે. અહીં મિત્રો અનેક પ્રકરણ પર આજ આપણી જ ઇતિહાસ રૂપી હાલી આવે છે એ જોડાય છે. લાખા ફુલાણી સાહેબ જેમનો કાર્યકાળ રાજ્યનો સંવંત વિક્રમ એટલે વિક્રમ સંવંત 936થી 1035, એના માટેનો એક કચ્છી દુઓ છે જેને આપણે આપણા શોર્ટ વિડીયોમાં નિહાળશું મિત્રો. અહીં એ સસ્પેન્સ રહેવા દઉં છું. કચ્છી દુઆની અંદર આપણે એને જોશું, બરાબર છે. તો મિત્રો આગળ વધારું છું. પાંડવોને અશ્વમેઘ યજ્ઞાર્થે જ્યાંથી પંચકલ્યાણ અશ્વની પ્રાપ્તિ થઈ હતી તે મહાભારતમાં વર્ણવેલી પુરાણી ભદ્રાવતી નગરી પર આજ પર્યંત અનેક કાળચક્રો ફરી વળ્યા છે. જામ લાખા ફુલાણી સાહેબના સમયમાં ભદ્રાવતી નગરી લા અને સા નામના બે પરમ મિત્રો રહેતા હતા. બંને જણ વચ્ચે ગાઢ મૈત્રી જામેલી હતી. એકબીજાને ન જુએ ત્યાં સુધી કોઈને ચેન પડે નહીં.
એક દિવસ પ્રભાતમાં સમયે લાના બહેન લકીર સરિતા તટે પાણી ભરવા માટે ગયા હતા. તે પાણી ભરીને પાછા ફરે છે તે જ વખતે તેમના પર શાહની દ્રષ્ટિ પડી છે. બાઈનું સૌંદર્ય અદ્ભુત હતું. એમની હંસગતિ સમી આકર્ષક ચાલ અને મનમોહક છટાથી શાહ મોહાંધ બન્યા છે. એ અપૂર્વ સૌંદર્યશાળી મનોહર મુગ્ધાને જોઈ મંત્રમુગ્ધ બની ગયા. તેનું ચિત્ત ચકડોળે ચડ્યું. તેની સઘળી બુદ્ધિ જાણે બહેર મારી ગઈ. લાવણ્યવતી લલના એટલે કે એ સ્ત્રી તેના પરમ મિત્ર લાની બહેન હતા. એટલું જ નહીં, અહીં ઓળખવાની તેમની શક્તિ પણ ત્યજાઈ ગઈ છે. આ ખૂબસૂરત બાળાની પાછળ એ ચાલવા લાગ્યા છે. મોહાંધ લા. આ મનોહર કન્યા જ્યારે પોતાના ઘરના દ્વારમાં દાખલ થયા ત્યારે શાહને જ્ઞાન થયું છે કે આ તો મારા પરમ મિત્ર લાના બહેન છે, એ અન્ય કોઈ નહીં, આ બાળા કોઈ નહીં પરંતુ તેના પરમ મિત્ર લાની બહેન છે. શાહના હૃદય પર જાણે વીજળીનો આંચકો લાગ્યો. તે પથ્થરની મૂર્તિ પેઠે જડ જેવા બની ત્યાં જ સ્થિર થઈ ગયા છે. લાની બહેન ચકોર હતા. આજે શાહની આવી હાલતથી તેમને અત્યંત નવાઈ લાગી છે. થોડી વાર પછી જ્યારે તે બહાર આવ્યા ત્યારે દરવાજા બહાર ચણવંત ઉભેલા શાહ પર તેમની દ્રષ્ટિ પડી છે. તેને જોઈ શાહ પણ સફાળો પોતાની વિચાર નિંદ્રામાંથી જાગૃત થયો. તેનું હૃદય અનેક વિછીઓની વેદનાથી ડખી રહ્યું હતું કે લાની બહેનની તેના પર દ્રષ્ટિ પડતા તે અત્યંત શર્મિંદો બની ગયો છે અને જમીન માર્ગ આપે તેમાં પેસી જવાનું મન થયું છે અને તે જ ક્ષણે ત્યાંથી પાછા ફર્યા અને ત્વરિત ગતિથી ત્યાંથી પસાર થઈ ગયો. કોઈ અદ્રષ્ટ આકર્ષણ જાણે તેને આકર્ષી રહ્યું હોય તેમ ભદ્રાવતી નગરી બહાર નીકળી જંગલના માર્ગે પ્રયાણ કરવા લાગ્યા છે. ઘેર આવતા લાને આ ઘટનાની જાણ થઈ ત્યારે તેને પણ નવાઈ લાગી. તેને ધાષ્ટી પેઠી કે શા જાણે ક્યાં ચાલ્યો ગયો હશે. તે પોતાના પરમ મિત્રની શોધમાં તેના પગ લેતા આગળ ચાલ્યા છે. પોતાના ભાઈની શોધમાં નીકળેલા જોઈ લાની બહેનનું હૃદય પણ પળે પળે અસ્વસ્થતા અનુભવવા લાગ્યું છે. તે પણ આ બંને જણની પાછળ જવા તૈયાર થયા. પૂછતી અને પગ લેતી લા અને શાની પથે સવારી ચૂક્યા છે.
સૌથી પહેલા શાહ હતો. તેને જાણે કોઈ નિશ્ચિત કરેલી કલ્પના દોરી જતી હતી તેમ કસારાબંધ જંગલમાં ધસ્યો જતો હતો. તેની પાછળ લા અને પછવાડે લાની બહેન, આમ ત્રણેય વ્યક્તિઓ એક પછી એક વાયુ વેગે કૂચ કરી રહ્યા હતા. આગળ ચાલતા શાહ જંગલના એક નિર્જન સ્થળે આવી પહોંચ્યા છે. અહીં તેમણે હાશ કહી ઊંડો શ્વાસ લીધો. તે વિચારમગ્ન બન્યા, જરાવાર સ્થિર રહ્યા. તેના ચહેરા પર દુઃખ અને પશ્ચાતાપની લાગણીઓ સાફ સાફ દ્રષ્ટિગોચર થઈ રહી હતી. કોઈ અત્યંત ઊંડા વિચારમાં તે લીન થયેલા જણાતા હતા. થોડી વારે તે સાબદ્ધ થયા. જંગલમાંથી લાકડા એકઠા કરી તેના પર મોટો ઢગલો કર્યો. થોડે દૂર ચૂનો પકાવનારા લોકો ચૂનો પકાવી રહ્યા હતા. તેમની પાસેથી દેવતા લાવી તેણે લાકડાના ઢગલાને ચેતવી દીધો છે. ઝટકવારમાં અગ્નિદેવ ભૂખ્યા રાક્ષસની માફક સહસ્ત્ર જીવાનો હલાવતો જાગૃત થયો. એક પ્રચંડ હોળી સળગી ઉઠી. બહુ વાર રાહ જોવડાવનાર પ્રિય સ્વજનને જેમ કોઈ ભેટવા દોડે તેમ શાહ એકદમ ભયાનક ભૂસકો મારી પોતાના અંતરમાં ઉદ્ભવેલી પેલી અપવિત્ર કલ્પનાનું પ્રાયશ્ચિત કરવા ધક ધક અગ્નિના કુંડમાં કૂદી પડ્યા છે. અગ્નિકુંડમાં તો નહીં મિત્રો, અગ્નિરૂપી ચેહ જે સાએ તૈયાર કરી હતી એની અંદર કૂદી પડ્યા છે. અને આ ભયંકર દ્રશ્ય દૂરથી દોડીને આવતા લાએ નજરો નજર નિહાળ્યું છે. પછી એમણે શું કર્યું એ આપણે આવતીકાલે જોશું આપણા આ લાઈવ વિડીયોની અંદર. આજનો વિડીયો યોગ્ય લાગે તો લાઈક આપજો, યોગ્ય લાગે તો તમારા શબ્દમાં કમેન્ટ્સ અને યોગ્ય લાગે તો મિત્રો આજના વિડીયોને શેર પણ કરજો અને વૃક્ષ વાવજો જરૂરથી. આપણી ધરતી પર, કચ્છની ધરા પર કચ્છને હરિયાળું બનાવવાનું છે. અને જળ જે ભગવાન મેઘરૂપી વરસાવી રહ્યો છે આખા ગુજરાત પ્રદેશની અંદર, આપણા કચ્છ પર, તો પાણીનો બચાવ પણ કરજો. જળ એ જીવન છે. જળને આપણે સાચવશું તો જળ આવનારા દિવસોમાં આપણે સાચવશે જ. એ વિચાર કરીને સાચવજો. આવનારી પેઢી અને વર્તમાન પેઢીને પણ એ શિક્ષણ અને જ્ઞાન આપજો જરૂર કે પાણીનો બચાવ કરો અને એક વૃક્ષ આ ધરા પર એમના જીવન પર્યંત કે જીવનની અંદર આખી લાઈફસ્ટાઈલની અંદર, લાઈફ ટાઈમમાં ગમે ત્યારે એક વૃક્ષ વાવજો. તો આજના વિડીયોનો વિરામ, મારી વાણીનો વિરામ. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ, જય ભીમ.